તારા નામની લગની લાગી, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે?
વાહ કુદરત વાહ, ક્યાં તારી લીલા છે. કારણ કે સુંદર મજાની મગફળી તારે એક ઝટકામાં તળિયા ઝટક કરી નાખ્યું મારા ઓળશે લે.
有人，
મારો વર્ષ બળી ગયાનો વાંધો નહીં, પણ પેલો કાળિયો કાળિયો હોય સો ટકા ઘણો જ મારે મજા કરતો હશે. બધા ગામના એ આખે દુનિયામાં વાતો જ કરતું ફરતું હશે, કારણ કે મગફળી બળી ગયું બળી ગયું.
有人，
હવે છે ને મેણા મારવાનો છે. હવે એની મગફળી જોવા જવા દે મને.
ભગલું ડોહો આવેલું છે વાડામાં, નક્કી બેઠું બેઠું કંઈક દાદાગીરી મારા ગોદા નહીં કરતા. ઓલા આલા પેલા શું કે પેલા પેલા કાળુભાઈ ની મગફળી પડી જાય સારું કે. અરે ભગવાન તું જ મારું કશું બગાડ્યું નહીં. અરે મારી કોરખાઈ કરતી ને મગફળી ઉલાળી મેં વાહ કુદરત વાહ, તારા ખજાના ખોટ આમાં પડી હતી. આપણી મગફળી એટલે જો કેવી થઈ રહી છે. ઓલું બેઠું બેઠું જો ગોતા કરે, પ્રાર્થના કરે, એનું બળી જવા જોઈએ. એટલે હું બળે મારી હાથે તો મગફળીનો હાથ છે. હેડ હેડ બળી જા હેડ. વાહ વાહ વાહ, આટલા આટલા ડેડવા બેસે છે એક મગફળી મેં. જો જો લીલી સમ, અરે ભાજી ખાય એવી મગફળી. આવું થયું, આવું થયું કુદરત. આ આણ બળી ગઈ. એક ડેડવાની મેં બધું તોડી લીધું ને. ઓ ઓ કુદરત આવે તો હું તારા ખજાના ખોટ પડી કે મારી મગફળી ઉખેડવાનું તારે શું જરૂર હતી? પેલા ભગલાની મગફળી ઉખેડી લીધું, મારામાં શું કાવી કેટલું તારે જોઈએ એમ પાર પાળ દીધી ને કઈ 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 નાખ્યું એમ.
ઓલું રો જો, ઓલું જો રોવે મારો ઓળશે મારા ગૌરા કરે, પણ એનાથી ઉલળી કેમ લાગે. હવે તો આપણે મોજમાં, કારણ કે એનાથી પૂરું થઈ ગયું.
ઓહો હો, પેલો ભગોટો ભણ મને કૂદી બતાડે. એટલે મને હું કૂદી પડે તારાથી ખતરનાક માણસ મને નહીં પડેલી ભલે ભલે. હા મારા રિયો ડાન્સ કરે, હું ડાન્સ કરું.
有人。
એક
વાહ, જે હામાં પડતેલા એ તો આ એક એક ગયા ગયા એટલે ગયા, પૂરું થઈ ગયું. કારણ કે હવે હું અહીંયા બેઠ્યો બેઠ્યો ઓલિયો ભાળો, પૂરું થઈ ગયું. ભગવાન તળિયા ઝાટક કરી નાખ્યું એમ લાગે.
કેટલી જ બળે પેલા ભાળ મકલાઈ જાવ એમ. એને પેલી વધારે બળગી હતી ને. હજુ હજુ કોરખાઈ કરો, કોરખાઈ કરો, એટલો ફેર ન છે ને બધું ઉખેડી લેશે આવું તારું. એટલી બધી દાદાગીરી નહીં કરવાના. ઉરી હું પાડે મેલે. હા, હમણાં પેલો પગલો તો પછી લાવતો લાવતો જતેલો જો, પણ કશું મને કીધું ને એટલે મેં હાલી જ પડો કરો બે જ નમણા મેલ્યો એટલે જાય ઘેર થઈ ગયેલું થઈ જાય. હું મને જ દાદાગીરી કરે કે હું છે ને, હું તો જેવો તે વરી મેં એને વ્યાહણી જ તો વડે ગયેલું છે, કશું કહેતી જ હતી નહીં. મેં દેવા કરું છું આજે જે થાય ખરું.
એ મારા રોમે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાય. મારો ઓછો કોને મેલવાની વાત કરે? આ કાળિયો ઓરી આવે એમને. અરે પણ હું એની પાસે પડું એમ મેલવાની વાત કરે એટલે કશું વાંધો નહીં, આવી જા. આવ આવ, કશું વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, હું ખાટલા જ બેહું.